પરંતુ આજે ઓગણસિત્તેર વર્ષની ઉંમર ધરાવો છો, છતાં પણ યુવાનને પાછા પાડી દ્યો એવી તાકાત ધરાવો છો, તો એનું રહસ્ય આપણે જાણવાના થોડાક પ્રયત્નો કરવા છે.
ખૂબ સરસ વાત કરી સાહેબ. આપણે આપણો પ્રશ્ન મારી પસંદગીનો છે કે ઓગણસિત્તેર નહીં, સિત્તેરમું બેહું બેહું છે.
બરાબર.
અને આનું રહસ્ય એક છે કે મારું ખુદનું ધ્યાન, કે હું નાનેથી જ એક્સરસાઇઝનો શોખીન, ભાઈ બોડી તો આપણું બરોબર ફિટ જ હોવું જોઈએ, એટલે ફિટ હે બોસ.
બરાબર.
વ્યસન લેવા માટે મેં કોઈ સમય જ નહોતો ફાળવ્યો, કારણ કે હું ખુદ એક એવો વ્યસનવાળો માણસ હતો તે દીને આજે પણ શું એ છે, આપણે આપણું શરીર સ્વસ્થ રાખવું, બોડી બનાવો, બસ એક જ વાત.
માત્ર વ્યસન એક જ, એક્સરસાઇઝ, યોગ અને ધ્યાન. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. અત્યારે આપણે ઉપસ્થિત થયા છીએ મોજીલા શહેર મોરબીથી, કે અમે અત્યારે કેમ્પેન ચલાવી રહ્યા છીએ કે મળવા જેવા માણસ અંતર્ગત. આજે આપણે ઉપસ્થિત થયા છીએ મોરબીની પાવન ભૂમિ હતી, કે જ્યાં એક એવું વ્યક્તિત્વ તમારી સમક્ષ લઈને આવ્યો છું કે યુવાનને પણ પાછા પાડે એવી એમની તંદુરસ્તી છે અને પોતાની જે ઓગણસિત્તેર વર્ષની ઉંમર છે અને શું છે એના રહસ્યો અને પોતે કેવા સ્ટ્રગલ કરી અને આજે કયા લેવલ ઉપર પહોંચ્યા છે. તો આજે આપણી સાથે ઉપસ્થિત છે હસુભાઈ હિરાણી. તો આપણે એમની સાથે જે કાંઈ વાતચીત કરીએ તો જોડાયેલા રહેજો આ વીડિયો સુધી.
નમસ્તે, જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ.
નમસ્તે સાહેબ.
હવે પહેલાં તો તમારું પૂરું નામ અમારા દર્શક મિત્રોને આપો.
મારું નામ હસમુખભાઈ વાલજીભાઈ હિરાણી, મોરબી.
બરાબર છે. હવે તમે અભ્યાસ કેટલો કર્યો અને આ ધંધાની અંદર તમે આવ્યા એના વિશે થોડીક આપણે ચર્ચા કરી.
અભ્યાસની વાત કરીએ તો સેવન્ટી નાઇન બીકોમ છું સાહેબ.
બરાબર છે.
ને ધંધામાં તો નોકરી પણ આપને મળતી હતી.
બરાબર.
સેવન્ટી નાઇનમાં જ્યારે આપણે બીકોમ થયા ત્યારે આપને એક સરસ બેંકની સર્વિસ પણ હતી, પણ ધંધાની ખુમારી અને ખુનસ એ આપણે નોકરીને છોડી કે ભાઈ આપણે એને ત્યજવી છે, અને આપણે એવા ધંધામાં બાપુજી સાથે જોડાઈ ગયા.
બરાબર. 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 ખૂબ સરસ વાત કરી કે આજનો યુવાન તમે જોઈ રહ્યા છો કે નોકરી અથવા તો ધંધાની અંદર કંઈક ના કંઈક મેળવવા માટે પ્રયત્ન કરતો હોય, પરંતુ ક્યાં કેવા માણસો સાથે મુલાકાત કરી, ક્યાં ક્યાંથી એવી પ્રેરણા આપને મળતી હોય. તો આજે આપણે ઉપસ્થિત થયા છીએ કે હસુભાઈ સાથે સતત વાતચીત કરી રહ્યા છીએ. વાત એ કરી કે પોતે બીકોમ કરેલું છે અને બેંકની અંદર એ સમયની અંદર પચીસ હજાર જેટલો પગારને છોડી અને પોતે એક બિઝનેસની અંદર ઝંપલાવ્યું હતું. હવે આપણે એ દર્શક મિત્રોને માહિતી આપવાની છે કે આજે તમે જે તમારું ફિટનેસ છે, કે આજે ગમે એ યુવાન જુઓ તો વ્યસનની અંદર અથવા તો કહી શકાય કે સિંગલ બોડીની અંદર યુવાનો જોવા મળતા હોય છે, પરંતુ આજે ઓગણસિત્તેર વર્ષની ઉંમર ધરાવો છો છતાં પણ યુવાનને પાછા પાડી દો એવી તાકાત ધરાવો છો, તો એનું રહસ્ય આપણે જાણવાના થોડાક પ્રયત્નો કરવા છે.
ખૂબ સરસ વાત કરી સાહેબ. આપણે આપણો પ્રશ્ન મારી પસંદગીનો છે કે ઓગણસિત્તેર નહીં, સિત્તેરમું બેહું બેહું છે.
બરાબર.
અને આનું રહસ્ય એક છે કે મારું ખુદનું ધ્યાન, કે હું નાનેથી જ એક્સરસાઇઝનો શોખીન, ભાઈ બોડી તો આપણું બરોબર ફિટ જ હોવું જોઈએ, એટલે ફિટ હે બોસ.
બરાબર. બરાબર.
અને આજે એ જાળવી રાખવામાં લગભગ બારક વર્ષથી હું આર્ટ ઓફ લિવિંગમાં જોડાયેલો છું અને એની અંદર પણ યોગની અંદર પ્રાણાયામમાં એકદમ સારી રીતે એક સાહેબનું બારૂદ કે બેરુદ મને મળ્યું છે અહીંયા કે ભાઈ આ સાહેબ જ કહેવાવ તમે, પણ આપણે ટીચરનો એક આપને લોગો નથી મળ્યો, પણ આપણે બધાએ આજે પણ સાહેબ કહે છે કે ભાઈ તમે આર્ટ ઓફ લિવિંગમાં સાહેબ જ છો.
બરાબર બરાબર.
અને
અને હવે અમારા દર્શક મિત્રોને આપણે એ વાતનો સંદેશો પહોંચાડવો છે કે આજે દિન પ્રતિદિન આજુબાજુનો માહોલ જોતા આપને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક જે વ્યસનથી જે લોકો જોડાયેલા છે કે ક્યાંક ને ક્યાંક વ્યસનની અંદર પોતે રહીચા પીચા રહીએ છે. તમારે કાંઈ વ્યસન હતું અથવા તો અત્યારે હાલની પરિસ્થિતિમાં કાંઈ?
વ્યસન લેવા માટે મેં કોઈ સમય જ નહોતો ફાળવ્યો, કારણ કે હું ખુદ એક એવો વ્યસનવાળો માણસ હતો તે દીને આજે પણ છું. એ છે આપણે આપણું શરીર સ્વસ્થ રાખવું, બોડી બનાવો, બસ એક જ વાત.
બરાબર.
અને હું નહીં, મારો દીકરો વિપુલભાઈ, મારો દીકરાનો દીકરો ધ્રુવભાઈ હિરાણી, જે પણ કોઈ દી કોઈ પણ જાતનું વ્યસન દાદાના માર્ગે ચાલ્યા છે, કોઈ પણ જાતનું વ્યસન નહીં.
બરાબર બરાબર. ખૂબ સરસ વાત કરી કે આજે યુવાન દિન પ્રતિદિન જ્યારે વ્યસનની અંદર જ્યારે ક્યાંક ને ક્યાંક અટવાયેલો જોવા મળે છે, ત્યારે સિત્તેર વર્ષની ઉંમર ધરાવે છે, પોતે એક પણ વ્યસન કર્યું નથી, માત્ર વ્યસન એક જ, એક્સરસાઇઝ, યોગ અને ધ્યાન. હવે હસુભાઈ, આપણે એ વાત સમજવી છે કે તમે જ્યારે ધંધાની અંદર, બિઝનેસની અંદર ઇન્વોલ્વ થયા ત્યારે તમારી પરિસ્થિતિ શું હતી અને આજે શું છે?
ત્યારની પરિસ્થિતિ સમય પ્રમાણે આપણે ધીમે ધીમે આગળ વધ્યા. બાપુજીની પેઢી ઉપર આપને બેસવા મળ્યું, બાપુજી આપને બેસાડ્યા અને એક ભરોસો મૂકી અને નાવનું એવું સામ્રાજ્ય આપને સોંપ્યું. એને આપણે આજે વિશાળ વટવૃક્ષ બનાવી અને રાખ્યું છે.
બરાબર
એવડું મારું તો નહીં પણ મારા બાપનું નામ પણ એટલું બધું હતું, એને આપણે ટોચમાં લઈ ગયા છીએ, જેનો અમને આનંદ છે કે અમે અમારા બાપુજીના રસ્તે જ ચાલ્યા છીએ અને ધંધાની અંદર તો એના રસ્તે ચાલે જે પોતાના, એને કોઈ દી વાંધો આવે જ નહીં. અને અમે આજે એનું એમને પ્રેરણા ખૂબ મળે છે અને એનો અમને ગૌરવ છે.
બરાબર છે. ખૂબ સરસ વાત કરી કે જ્યારે આપણા બાપદાદા આપને જે કંઈ મિલકત આપતા હોય એમાં આપણે વિકાસ વધુમાં વધુ કરી શકીએ એવા એમને અગાધ પ્રયત્નો કરી. અને હવે આપણે એ સમજવું છે કે આપણે જે જગ્યાએ બેઠા છીએ એ તમારું જૂનું સોપાન છે, એ સિવાયની તમારી કેટલી શાખાઓ મોરબીમાં રહેલી છે?
અત્યારે એક મુખ્ય શાખા મારી જે કહેવાય કે આ વાલજીભાઈ મોતીભાઈ હિરાણીની એ મને સોંપેલી છે, એ તો હું ચલાવું જ છું, કારણ કે એના નામ ઉપર ચાલેલી છે.
બરાબર.
એને પણ આપણે ખૂબ મોટું નામ આપ્યું, વ્યવસ્થા ખૂબ કરી, એની અંદર વધારાની પણ આપણે એક્સપ્રેશન કરીને દુકાનને ચાર ગણી મોટી બનાવી. એ સિવાય એક નાનો સન છે, એમના માટે પણ આપણે રવાપર રોડ ઉપર એક દુકાન છે અને એક સારસોટ પ્લોટમાં જેને ગોદામ કહી કે એ જગ્યાએ આપણે એક મોટી આઈટમનું વેચાણ ચાલુ કર્યું છે.
બરાબર. બરાબર.
પણ અમે માણસો ઓછા ને ધંધો જાજો, પણ સરસ છે.
જાજો.
અમે એ વ્યવસ્થા ધીમે ધીમે આગળ વધારી રહ્યા છીએ અને જેની કૃપા કયો કે પિતૃ કૃપા, ગુરુ કૃપા, એવી આપને ખૂબ એનો આપને લાભ મળે છે.
હા, બરાબર. હા, પોતે એક નાના સોપાનમાંથી લઈ અને આજે એમની ત્રણ ચાર શાખાઓ મોરબીની અંદર સારું એવું નામ છે કે નોવેલ્ટી ફટાકડા, ત્યાર પછી રવાપર રોડ ઉપર જેકે ટોયસ, ત્યાર પછી આપણે સાવસર પ્લોટમાં કલ્યાણી ટોયસ ના નામે અનેક જે સોપાનો એમના ચાલે છે અને બધા સારી રીતે ચાલે છે.
જેકે ટોયસ, કલ્યાણી ટોયસ.
હવે આપણે એ સમજવું છે કે આ ધંધાની અંદર નીતિમત્તા અને પ્રામાણિકતા એ કેટલા અંશે ધ્યાન રાખવું પડતું હોય છે કોઈ પણ ધંધો કરવા માટે?
નીતિમત્તાનું ધોરણ કહી તો સો ટકા મૂકીને કામ કરવું એવો મારો પહેલેથી જ નિયમ જ છે. જગતમાં શું કરે છે નહીં, પણ મારા બાપની જે નિયમ હતો કે શું હંમેશા કે આપણે નીતિ નિયમ ઉપર જ ચાલવાનું. ક્વોલિટી એ આપણો સિમ્બોલ છે કે આપણે ગમે ત્યારે સારી વસ્તુ દો તો તમારે ગ્રાહકને ગોતવાનો જ આવવા પડે. એ જ એની પ્રેરણા ઉપર આજે લઈ છે કે આપણે કોઈ પણ જાતની અગવડતા નથી પડતી, પણ ગ્રાહકનો સંતોષ એનું હંમેશા ધ્યાન રાખ્યું છે અને રાખીશું.
બરાબર. એટલે વેપારની સાથે એક સેવાનો પણ આપણે કાર્ય ગણી શકાય કે આપણે વેપારીએ છીએ અને એમાંથી જે નફો આવે છે એ તો બાય પ્રોડક્ટ છે, પણ સાચા અર્થમાં એક વેપાર એક સેવા છે એવું હું અહીંયાથી કહી શકું. અને હવે આપણે એ સમજવું છે કે હસુભાઈ સિત્તેર વર્ષની ઉંમર ધરાવે છે. સિત્તેર વર્ષના હસુભાઈના જીવનમાં તમારો જે શોખ છે કે તમારું ગાયન પ્રત્યેનો જે લગાવ છે કે જે કાંઈ છે એના ઉપર થોડાક આપણે જઈએ.
સેવાની વાત કરીએ, બહુ સરસ પ્રશ્ન કર્યો સાહેબ આપે કે મારા ફાધર પણ સેવાનો ભેખધારી જ હતા હતા ત્યાં સુધી ગામને ખબર હતી, પણ ગયા પછી મને ખબર પડી કે ફાધરની સેવા કેવી હતી અને એ જ રસ્તે અમે પણ ચાલ્યા. એવી નાની મોટી સેવા આપણાથી થઈ શકે એવી આપણે આજે પણ કરીએ છીએ.
હોસ્પિટલની અંદરથી કોઈને શારીરિક પ્રોબ્લેમ હોય કે એવું, એમના માટે પલંગ છે, વોકર છે, ચેર છે, એવી ફ્રી ઓફ સુવિધા કોઈ પણ જાતના ભાડા વગર આપણે હંમેશા આપીએ છીએ. એવું એક એવું પણ એક સરસ નામ છે. એ એક આપણી સેવા અને એની માથે એક બીજો શોખ છે આપણો કે આપણે સિંગિંગ કરવું, ગાવું.
બરાબર. બરાબર.
એટલે એ રસ્તે આપણે સરસ ગુરુજીની પ્રેરણાથી આપણે એની અંદર જોડાઈ ગયા છીએ. આજ પણ આપણે થોડા ઘણા ભજન કે એવું કાંઈ હોય, નિસ્વાર્થ ભાવે કોઈ પણ જગ્યાએ કીર્તન હોય તો આજ અમે તમારા ગામ સુધી પણ પહોંચી ગયા અને કાલ અમે કોઈ પણ જગ્યાએ એવું હોય તો નિસ્વાર્થ ભાવે કોઈ પણ ચાર્જ વગર હું પોતે ધૂન, કીર્તન, ભજન કરું છું. અને મારો વધુમાં વધુ મોટો શોખ આજે એક જ છે કે ધૂન ભજનમાં મસ્ત રહેવું.
બરાબર.
અને એની અંદર હું હંમેશા બેઠો હોઉં તો ક્યારેક ક્યારેક કાંઈ મારા કસ્ટમર આવીને મને કે, હસુભાઈ, એકાદું યાર લલકારો ને.
બરાબર.
તો આપણે ઘણીવાર ભજન પણ બેઠા બેઠા હોય તો બોલતા હોઈએ.
ખૂબ સરસ વાત કરી કે કોઈ પણ વ્યક્તિ જ્યારે ધંધો તો કરતો જ હોય, પરંતુ એનામાં કાંઈક એવું એક એવા લેવલની કળા પડી હોય કે જેને પોતાને ખબર હોતી નથી, તો પોતે એક માનવ સેવા તરફનું એક કાર્ય કરે છે કે જે ગરીબ દર્દીઓ માટે પલંગ, વ્હીલચેર, બેડ જેવી અનેક જે ફ્રી સેવા કરે છે. સાથોસાથ કોઈની પુણ્યતિથિ નિમિત્તે અથવા તો કોઈનું અવસાન થઈ ગયું હોય, એની પાછળ ધૂન ભજનનો જો કાર્યક્રમનું આયોજન કરવું હોય તો પોતે ફ્રી ઓફ સેવા માટે ગમે ત્યારે તત્પર હોય છે. આવી સેવા મોરબીની અંદર હસુભાઈ કરી રહ્યા છે. હવે હસુભાઈ, આપણે કલાકારની વાત નીકળી છે, આપણે સિંગિંગની વાત નીકળી છે, ત્યારે આપણે આપણા દર્શક મિત્રો સુધી એકાદું ભાવગીત તમારા શબ્દોની અંદર તમને મજા આવે એવી એવી કંઈક રજૂઆત કરો.
સરસ, ખૂબ ધન્યવાદ. ગુરુવાણીમાં હંમેશા રહીચો પૈચો રિયલો માણસ, એટલે મને એમ થાય કે ગુરુજીને સમર્પિત છીએ તો એવું એક લઈ લઈએ. ભૂલા હુઆ થા રાસ્તા, ભટકા હુઆ થા મેં, કિસ્મત ને મુઝકો આપકે કાબિલ બના દિયા, સદગુરુ તુમ્હારે પ્યાર ને જીના સિખા દિયા, હમકો તુમ્હારે પ્યાર ને ઇન્સાન બના દિયા. જય ગુરુદેવ.
જોરદાર રજૂઆત કરી કે પોતાના જે હૃદયનો ભાવ હતો એ પોતાના શબ્દોની અંદર રજૂઆત કરી. હવે હસુભાઈ, આપણે એ સમજવું છે કે હસુભાઈનું જે સિત્તેર વર્ષની ઉંમર દરમિયાન તમે જીવનને શું સમજ્યા?
જીવનને સમજવા માટે ઘણાને આખી જિંદગી ઓછી પડે, પણ મારે સમજવા માટે કાંઈ સમજવું જ ન પડ્યું, કારણ કે હું જિંદગીમાં જીવનને એવો આનંદથી લઈ રહ્યો કે મને કોઈ દી કોઈ જાતની ખબર ન પડી કે આપણે સિત્તેરે ક્યારે પહોંચી ગયા.
બરાબર.
અને એનો આપણે ખૂબ આનંદ છે કે ક્યારે કાંઈ સમજવું નથી પડ્યું. આગે આગે ચલતે રહો, જીવન ચલને કા નામ, ચલતે રહો સુબહ શામ.
સો ટકા. મોરબીના જે ઘરેણું ગણી શકાય એવું વ્યક્તિત્વ કે આજે સિત્તેર વર્ષની ઉંમર ધરાવે અને પોતાનું અડીખમ વ્યક્તિત્વ કે પોતે તંદુરસ્તીના નામે અને આજે પણ ધંધાની અંદર ખૂબ જ પ્રયત્ન કરી, ખૂબ જ અગત પ્રયત્નો કરી અને પોતાનું એક નામ રોશન કર્યું છે. એવા વ્યક્તિ સાથે મુલાકાત કરવાના પ્રયત્નો કર્યા. તો આ હતા હસુભાઈ હિરાણી. જો તમારી આજુબાજુમાં કોઈ એવા વ્યક્તિ તમને લાગતા હોય કે જેનામાંથી આપને પ્રેરણા મળી શકે તો અમારો કોન્ટેક્ટ કરો, અમે તમારા સુધી પહોંચવા માટે તૈયાર છીએ. જો હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુને વધુ લોકો સુધી શેર કરવા માટે નમ્ર વિનંતી કરું છું. અને અમારા ફેસબુક પેજ એટલે કે વીઆર મીડિયાની અંદર જો તમે હજી ફોલો બટન જો ક્લિક ના કર્યું હોય તો ફોલો બટનને ક્લિક કરી દેજો, જેથી આવનારા વિડીયો તમારા સુધી ઝડપથી પહોંચે. નમસ્કાર, જય દ્વારિકાધીશ.
નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ, આપે અમારી મુલાકાત લીધી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વીઆર મીડિયામાં અમને ઘણા સમયથી એવું થતું હતું કે અમારા સુધી કેમ ન પહોંચ્યા, પણ અમારી વાણી જેમને લઈ આવી તાણી એવા વિજયભાઈ ચાડમિયા આપણી સાથે છે. ખૂબ આનંદ થયો. ધન્યવાદ સાહેબ, જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર, જય દ્વારકા.